ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા અંબાનગર ખાતે વોલ પેઇન્ટિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓએ ઉત્સાહભેર ભાગ લઈ વોલ પેઇન્ટિંગ કરી હતી.
અંબાનગર ખાતે વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ, હર્ષ સંઘવી અને સ્થાનિક ધારાસભ્યો મોટી સંખ્યામાં વોલ પેઇન્ટિંગ કરતા જોવા મળ્યા હતા. કોઈ ધારાસભ્યએ કમળનું ચિત્ર બનાવ્યું તો કોઈએ ફરી એક વખત મોદી સરકાર લખી વોલ પેઇન્ટિંગ બનાવી કાર્યક્રમમાં હાજરી નોંધાવી હતી. પોતાના નેતા પદને બાજુ પર મૂકીને સામાન્ય કાર્યકર્તાઓની જેમ સાંસદ અને ધારાસભ્યો પણ આવનારી લોકસભાની ચૂંટણીમાં કામે લાગે તે પ્રકારના હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા લોકસભાની ચૂંટણી માટેની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. આ વખતે પહેલીવાર લોકસભાની ચૂંટણી માટે દરેક લોકસભા મત વિસ્તારમાં મધ્યસ્થ કાર્યાલયને એકસાથે ઓપનિંગ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. બે દિવસ અગાઉ મળેલી બેઠકમાં અમને સૂચના આપવામાં આવી હતી કે દરેક લોકસભા વિસ્તારમાં વોલ પેઇન્ટિંગ કરીને કાર્યકર્તા સાથે જોડાવાનું હતું. ભલે પેઇન્ટિંગ કરતા આવડતું ન હોય તો પણ કમળનું નિશાન દોરવું જોઈએ અને અલગ અલગ સૂત્રો લખવાથી એક પાર્ટીના કાર્યકર્તા તરીકે ઇન્વોલ્વમેન્ટમાં વધારો થાય છે.
કેન્દ્રમાંથી મળેલી સૂચના મુજબ આખા દેશમાં દરેક કાર્યકર્તાએ પોતાના હાથથી દિવાલ ઉપર ફરી એકવાર મોદી સરકાર લખવું જોઈએ. કમળનું નિશાન ભલે વાંકું ચૂકવા હોય તો પણ એ કરવું જોઈએ, જેના કારણે એનું ઇન્વોલ્વમેન્ટ આવે. એ પ્રકારની એક ભાવના સાથે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ આ શરૂ કર્યું છે. આજે મેં પોતે પણ દિવાલ ઉપર કમળનું નિશાન ચિતર્યું છે. અમારી સાથેના અમારા શહેર અધ્યક્ષ અને ધારાસભ્યો પણ ફરી એકવાર મોદી સરકાર આ શબ્દો પોતાના હાથથી દિવાલ ઉપર ચિતર્યા છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત સંગઠનાત્મક રીતે કામગીરી તો થતી રહે છે, પરંતુ પોતાના વર્તમાન સાંસદો, ધારાસભ્યો અને મિનિસ્ટરોને એક્ટિવ રાખવા માટેના કાર્યક્રમોનું પણ આયોજન થતું રહે છે. ત્યારે આ કાર્યક્રમ પૈકીનો એક કાર્યક્રમ વોલ પેઇન્ટિંગ પણ છે. આ અંગે સી આર પાટીલે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ માત્ર એક લોકસભા પૂરતો નથી કે ગુજરાત પૂરતા નથી, પરંતુ સમગ્ર દેશભરમાં કરવામાં આવી રહ્યો છે.